રાજકોટમાં જાહેરમાં મારામારીનો મામલો. કોઠિયારા વિસ્તારમાં જાહેરમાં થઈ હતી મારામારી. આરોપીઓને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. ઝડપાયેલા આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું. ત્રણ આરોપીઓનું પોલીસે સરઘસ કાઢ્યું છે. Story report by Sandeep Chavda, Rajkot. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ, શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.